અમદાવાદની સાબરમતી નદીમાં પાણીની આવક ખૂબ જ વધી છે, જેના કારણે વાસણા બેરેજના 25 દરવાજા 6 ફૂટ ખોલી નાખવામાં આવ્યા છે. ગેટ નંબર 5થી 29 ખોલી દેવામાં આવ્યા છે, જેના કારણે પાણી જઈ રહ્યું છે. ઉપરવાસમાં વરસાદને કારણે હજુ વધારે પાણી છોડવાની સંભાવના છે. વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકા વિસ્તારમાં રહેતા લોકોને તકેદારી રાખવા માટેની અપીલ કરવામાં આવી રહી છે.
ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમના ઉપરવાસમાં થયેલા અતિ ભારે વરસાદ બાદ ધરોઈ ડેમમાં જે પાણીની આવક થઈ છે તે બાદ તંત્ર દ્વારા ધરોઈ ડેમમાંથી લગભગ 1.5 લાખ ક્યુસેક કરતાં પણ વધુ પાણી તબક્કાવાર છોડવામાં આવી રહ્યું છે, જેની સીધી આવક ગાંધીનગરના સંત સરોવરમાં થઈ રહી છે અને સંત સરોવરમાંથી 60,000 ક્યુસેક કરતાં પણ વધુ પાણી અમદાવાદની જે મધ્યમાંથી પસાર થાય છે તે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પરિણામે આપ જોઈ શકો છો, ઉપરવાસમાંથી આવતા પાણીના યોગ્ય અને સુરક્ષિત નિકાલ માટે તંત્ર દ્વારા અગમચેતીના પગલાં તરીકે અગાઉથી જ લગભગ 24 જેટલા ગેટ 4 ફૂટ ખોલી દેવામાં આવ્યા હતા. તે બાદ પાણીની આવક શરૂ થતાં હાલમાં 25 ગેટ 6 ફૂટ જેટલા ખોલી દેવામાં આવ્યા છે અને નદીની બીજી તરફ 35,000 ક્યુસેક કરતાં વધુ પાણીની જાવક થઈ રહી છે. એટલે આપ જોઈ શકો છો, બેરેજની એક તરફ અને બેરેજની બીજી તરફ હાલ સાબરમતી નદી છે સંપૂર્ણ બે કાંઠે જોવા મળી રહી છે. હાલમાં જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, બેરેજની બીજી તરફ સાબરમતી નદી છે કે જે અમદાવાદ ગ્રામ્ય, તે બાદ ખેડા અને નડિયાદ જિલ્લા થઈ આગળ તરફ આગળ વધે છે. એટલે પાણીના આ જથ્થાને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વિવિધ જિલ્લાના કલેક્ટરોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને સાબરમતી નદીના કિનારે આવેલા જે નીચાણવાળા ગામો છે તેમને પણ સાવચેત કરવામાં આવ્યા છે. એટલે હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે અને કોઈએ પણ નાગરિકે હાલ ગભરાવાની જરૂર નથી, પરંતુ જે રીતે પાણીની ઉપરવાસમાંથી આવક થઈ રહી છે તેને લઈને તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.